નમસ્કાર મિત્રો, સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપનું સ્વાગત છે. આજે માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને એમની માતૃ સંસ્થા, ભારતીય જનતા પાર્ટીની માતૃ સંસ્થા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની નાગપુર ખાતેની જે મુખ્ય કચેરી છે એના બદલાયેલા સ્વર, એની આપણે વાત કરવાના છીએ. 400 કે પાર, 543 જેટલી લોકસભાની બેઠકોની ચૂંટણી યોજાઈ રહી છે. એમાંથી નરેન્દ્ર મોદી અને એમની ભારતીય જનતા પાર્ટી એક નેરેટિવ ઊભો કરવા માટે, નેરેટિવ તૈયાર કરવા માટે 400 પારની વાત કરતો તો હવે એ નથી કરતો. થોડી ઘણી જાહેર ખબરોમાં એ ચાલ્યા કરે છે, ગોદી મીડિયામાં ચાલ્યા કરે છે, પણ જે બે તબક્કા ચૂંટણીના યોજાયા સાતમાંથી, એ બે તબક્કામાં જે પ્રકારે મતદારો એ મતદાન કર્યું અને માન્ય વડાપ્રધાનને એમની ઇન્ટેલિજન્સ એજન્સીઓએ જે અહેવાલો આપ્યા એ એમના માટે ચિંતા વધારનારા છે. પણ એનાથી વધારે જો કોઈ ચિંતા વધારનાર હોય તો નાગપુર મુખ્યાલય, એનું વલણ. નરેન્દ્ર મોદી અત્યાર સુધી પોતાને જ સંઘ ગણાવવા માંડ્યા હતા, પોતે જ મનસ્વી રીતે નિર્ણયો કરતા હતા અને હવે સંઘને પણ એવું લાગ્યું છે કે આ અવગણના એ સંઘના સમગ્ર તંત્રને ખોરવી નાખે એમ લાગે છે. અમે સંઘને અંતરિયાળ જાણીએ છીએ. બાળા સાહેબ દેવરસ, રજ્જુ ભૈયા, સુદર્શનજી, આ ત્રણ ત્રણ સરસંઘ ચાલકો અને દત્તોપંતજી ઠેંગડી સાથેના અમારા બહુ જ અંતરંગ સંબંધોને કારણે સંઘની નીતિ રીતિ અમે બહુ સારી રીતે સમજીએ છીએ. સંઘ વોકલ બનીને કંઈ કહેશે નહીં, એ સંકેતોમાં કહે છે. અને છેલ્લે છેલ્લે જે અહેવાલો સંઘના નિકટવર્તી વરિષ્ઠોના વર્તુળોમાંથી મળી રહ્યા છે એ એવું સૂચવે છે કે ભારતીય જનતા પાર્ટીને બહુમતી મળે તો પણ, એટલે કે 272 બેઠકો મળે તો પણ નરેન્દ્ર મોદીને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવામાં નહીં આવે, અથવા તો કમસે કમ સંઘ એમને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવાના પક્ષમાં નથી. આ સંકેતો મળી રહ્યા છે. પણ જો 300 ને વટાવી ગયા, જે શક્ય નથી, કારણ કે 303 નો આંકડો જે મળ્યો 2019માં, એમાં ઘટાડો થઈ રહ્યો છે અને વધારો ક્યાંથી કરાય એ એમને માટે શક્ય નથી. દક્ષિણના દરવાજા ખોલવાની બહુ જ કોશિશ કરી જોઈ, પરંતુ એમને લાગે છે કે દક્ષિણમાં ભારતીય જનતા પાર્ટીની દાળ બહુ ગળે એમ નથી અને ઉત્તર ભારતમાં હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરીને લોકોને હિન્દુ વોટ બેંકને કોન્સોલિડેટ કરવાની કોશિશ કરવામાં આવે, પરંતુ સંઘ જ, સ્વયંસેવકો જ, સંઘ પરિવાર જ જો નિરુત્સાહ હોય, અને નિરુત્સાહ હોવાના કારણો પણ નરેન્દ્ર મોદીએ પૂરા પાડ્યા છે, કારણ કે નરેન્દ્ર મોદીએ જેને હોદ્દા આપ્યા છે, નરેન્દ્ર મોદીએ જૂના કાર્યકરો, સંઘના જૂના સ્વયંસેવકો, ભારતીય જનતા પાર્ટી પૂર્વેની જનસંઘના નિષ્ઠાવંતો, એમને અવગણીને કોંગ્રેસને ભાંડા કરીને કોંગ્રેસના ભ્રષ્ટાચારી ગણાતા નેતાઓને ભારતીય જનતા પાર્ટીમાં જોડ્યા છે. એટલું જ નહીં, ભારતીય જનતા પાર્ટીની સાથે સત્તાનું સંવનન કરાવવા માટે પણ એમને પ્રાથમિકતા આપી છે અને એટલા માટે જ સંઘ પરિવારમાં એક નીરસ વાતાવરણ અત્યારે જોવા મળે છે. બીજું એ છે કે 2000 ને 2001માં 7મી ઓક્ટોબર 2001 ના રોજ માનનીય નરેન્દ્ર મોદીજી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા અને એ વખતે એમની સરકારમાં પણ અમે ચેરમેન હતા એનઆરજી એનઆરઆઈ બોર્ડના, એટલે ઘણું બધું નજીકથી જોયું છે. કેશુભાઈના વખતથી માંડીને નરેન્દ્રભાઈના વખત સુધી અમે એનઆરજી એનઆરઆઈ બોર્ડના ચેરમેન રહ્યા, પણ ભારતીય જનતા પાર્ટીના ક્યારેય સભ્ય નહોતા. એ વાત અમે અગાઉ પણ કહી છે. અને કેશુભાઈ જેવા સજ્જન માણસે અમને પડકાર ફેંક્યો હતો, એટલા માટે અમે સરકારમાં આવ્યા હતા, જ્યારે ઇન્ડિયન એક્સપ્રેસ ગ્રુપમાં અમે તંત્રી પદે હતા. અંતરિયાળ પ્રવાહોથી અમે વાકેફ છીએ અને નરેન્દ્રભાઈએ જે વ્યવસ્થાનું તંત્ર ગોઠવ્યું એ પર્સનલ લોયલ્ટી, એમને જ નિષ્ઠાવંત એવી વ્યક્તિઓ એમણે પસંદ કરીને એમને જ પ્રમોટ કરવાનું એમણે જે કર્યું, એને કારણે સંઘને આજે એવું અનુભવાઈ રહ્યું છે કે ત્રીજી વખત નરેન્દ્રભાઈ એ જો વડાપ્રધાન થાય તો એ છાકટા થઈ જાય. આમે ઓછા છાકટા તો છે નહીં, પણ જે પ્રકારના જુઠ્ઠાણાઓ એ ઓકી રહ્યા છે ચૂંટણી સભાઓમાં, 400 પારનો નારો એટલા માટે છે એવું એમની પાર્ટીના મેમ્બર ઓફ પાર્લામેન્ટ અથવા તો જે સંસદ લોકસભા માટેના ઉમેદવારો છે એ લોકો જાહેર નિવેદનો કરતા રહ્યા છે કે જે ગઈકાલે કોંગ્રેસમાં હતા અને આજે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના રાજસ્થાનના ઉમેદવાર હોય એવા લોકોએ પણ કહ્યું છે કે બંધારણ બદલવું છે અને એટલા માટે 400 બેઠકોની જરૂર છે. ભાઈ શ્રી ગૃહમંત્રી અમિત શાહ એમ કહે છે કે અમે 10 વર્ષથી સત્તામાં હતા, બંધારણ બદલી નાખવું હોત, અનામત કાઢી નાખવી હોત તો કાઢી શક્યા હોત. ના કાઢી શકાય હો ભાઈ. કેશવાનંદ ભારતી ચુકાદો છે ને બહુ સ્પષ્ટ છે. બંધારણના મૂળભૂત માળખામાં તમે પરિવર્તન કરી શકો નહીં અને તમારી પાસે રાજ્યસભામાં તો બહુમતી હતી નહીં, તમે લોકસભામાં 300+ બેઠકો ધરાવતા હો 545 અને એમાંથી બે એંગ્લો ઇન્ડિયનની તમે કાઢી નાખી બંધારણીય સુધારો કરીને, એટલે કે 543 બેઠકોમાંથી 300 પ્લસ ધરાવતા હો, પણ રાજ્યસભામાં તમારી પાસે બહુમતી નથી. એ હકીકત કદાચ લોકોને તમે જણાવવા દેતા નથી. અમે 10 વર્ષથી સત્તામાં હતા, બદલી નાખવું હોત તો બદલી નાખ્યો હોત. બદલી નાખ્યું ને તમે. ચૂંટણી કમિશનરોની નિમણૂકમાં ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા એ સમિતિમાં હોય, એ તમે કાયદો બદલી નાખ્યો અને જ્યાં જ્યાં બદલી નાખી શકાય એમ હતું એ તમે કરી નાખ્યું, પણ અનામત કાઢી નાખવાની તમારામાં હિંમત નથી. જો કે ભારતીય જનતા પાર્ટીની માતૃ સંસ્થા આરએસએસની જે ભૂમિકા છે એ તમારે સમજવી હોય તો આરએસએસની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને અખિલ ભારતીય પ્રતિનિધિ સભા 1981ના આરક્ષણ કા પ્રશ્ન એ જે ઠરાવ છે એ જરા વાંચી લેવાની જરૂર છે. અને એ ઠરાવમાં એમ કહ્યું છે કે આરક્ષણ સ્થાયી વ્યવસ્થા નહીં હો શકતી. પછી કોટ થાય છે પ્રધાનમંત્રીનું. એ વખતે પ્રધાનમંત્રી હતા શ્રીમતી ઇન્દિરા ગાંધી. અને આ પ્રતિનિધિ સભા એટલે સંઘની સર્વોચ્ચ બોડી કહેવાય, સંઘની સંસદ કહેવાય. એ સંઘ સાથે સંકળાયેલા લોકોને તો કહેવાની જરૂર નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં જે કોંગ્રેસીકરણ થયું છે એ લોકોને કદાચ આ વાતની ખબર નહીં હોય, પ્રજાને કદાચ એ ખબર ન હોય. તો એટલા માટે અમે કહીએ છીએ કે પ્રતિનિધિ સભા, અખિલ ભારતીય પ્રતિનિધિ સભા સંઘની એટલે એની સંસદ, એની સુપ્રીમ બોડી, અને એનો ઠરાવ, એનો અમલ કરવાનો. એનો આ ઠરાવની અંદર જે કહેવામાં આવ્યું છે એ બહુ સ્પષ્ટ છે, આરક્ષણ સ્થાયી વ્યવસ્થા નહીં હો શકતી. અને આરએસએસ ના ઠરાવો એ પહેલા હિન્દીમાં રજૂ થાય છે, ડ્રાફ્ટ થાય છે અને પછી એનું અંગ્રેજી કરવામાં આવે છે. અંગ્રેજી વાંચનારાઓને એ મિસગાઈડ કરે છે. The ABPS, Akhil Bharatiya Pratinidhi Sabha, agrees with PM's viewpoint that the reservation cannot be a permanent arrangement. આ મિસચીફ છે, જુઓ તમે.
આરક્ષણ સ્થાયી વ્યવસ્થા નહીં હો શકતી, એના પછી કોટ અનકોટ છે હિન્દીમાં, इन बैसाखियों का आधार यथाशीघ्र समाप्त होना चाहिए तथा इस व्यवस्था के कारण योग्यता एवं कार्यक्षमता की हानि नहीं होनी चाहिए। प्रधानमंत्री के इस विचार से अखिल भारतीय प्रतिनिधि सभा सहमत है। सभा अन्य राजनीतिक नेताओं तथा दलों से भी अनुरोध करती है कि वे भी इस विचार को मान्यता प्रदान कर इस समस्या के समाधान के लिए कदम उठाएं। આ 81 નો ઠરાવ અને અખિલ ભારતીય પ્રતિનિધિ સભાનો 2012નો સમાજ કી એકતા ઓર એકાત્મતા કો સર્વોપરી રખેં, એમાં પણ જે આરક્ષણના સંદર્ભમાં એમણે કહ્યું છે એ પણ વાંચવા જેવું છે. પ્રજા સુધી એક મેસેજ પહોંચ્યો છે કે ભારતીય જનતા પાર્ટીને જો 400 બેઠકો મળી જાય લોકસભામાં, તો સ્વાભાવિક રીતે રાજ્યસભામાં પણ એને બહુમતી સાબિત થઈ જાય અને બીજા રાજ્યોની અંદર જ્યાં એમની સરકાર છે એટલે એ બંધારણમાં બેફામપણે સુધારા કરી શકે, એ ડર લોકો સુધી પહોંચાડવામાં વિપક્ષી મોરચો, ઇન્ડિયા ગઠબંધન, એના નેતાઓ એ સફળ થયા છે અને લોકોને જગાડી શક્યા છે. તમને ખ્યાલ હશે કે 2015માં આરએસએસના સુપ્રીમો ડોક્ટર મોહનજી ભાગવતે બિહારની વિધાનસભાની ચૂંટણી વખતે અનામતની સમીક્ષાને સંદર્ભે જે નિવેદન કર્યું હતું, એ નિવેદનના પ્રતાપે ત્યાં ભારતીય જનતા પાર્ટી હારી ગઈ હતી. પછી એમણે નીતિશ કુમાર પલટુરામને જે રીતે પલટીઓ મરાવી એ તમે જાણો છો, એની વિગતોમાં આજે આપણે નથી જવું. પણ એના પછી આજે પણ ભારતીય જનતા પાર્ટી પોતાનું બચ્ચું છે એટલે મોહનજી ભાગવત અત્યારે પણ રોજ માળા જપે છે કે અમે અનામતના વિરોધી નથી. ભાઈ, તમારો ઠરાવ એમ કે છે કે આરક્ષણ સ્થાયી વ્યવસ્થા નહીં હો શકતી, આ બહુ સ્પષ્ટ છે. નરેન્દ્ર મોદી નહેરુના પત્રો, અડધા પડધા પત્રો વાંચીને અનામત પ્રથાની વિરુદ્ધમાં નહેરુજી હતા એમ કે છે, તો નહેરુજી બંધારણ જ્યારે ઘડાવ્યું, સરદાર પટેલે બંધારણ જ્યારે ઘડાવ્યું, ભારતીય જનતા પાર્ટીના આસ્થા પુરુષ ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીએ બંધારણ ઘડવામાં સહભાગી હતા, એમણે વિરોધ નહોતો કર્યો અનામત પ્રથાનો, નહેરુએ વિરોધ નહોતો કર્યો. જો વિરોધ કર્યો હતો તો સરદાર પટેલે અને કે મુનશીએ વિરોધ કર્યો હતો અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કહ્યું કે લ્યો મારું રાજીનામું.
પણ સરદાર પટેલ દીર્ઘદ્રષ્ટા હતા. એમણે અનામતને સ્વીકારી, કે મુનશી અનામતને સ્વીકારી, બંધારણ સભાએ અનામતની વ્યવસ્થાને સ્વીકારી, પણ ભારતીય જનતા પાર્ટીના મિત્રોને એ કઠે છે, એમના પૂર્વસૂર્યોને એ કઠે છે. અને એટલે જ જે પ્રતિનિધિ સભાનો 81નો ઠરાવ છે અને પાછા વડાપ્રધાન એમ કે છે, વડાપ્રધાનને કોટ કરીને કહે છે કે ઇન बैसाखियों का आधार यथाशीघ्र समाप्त हो जाना चाहिए तथा इस व्यवस्था के कारण योग्यता एवं कार्यक्षमता की हानि नहीं होनी चाहिए। બંધારણની જોગવાઈઓ જે છે એનો અમલ થવો જોઈએ એવું અમે માનીએ છીએ, પરંતુ એ વખતે પણ શ્રીમતી ઇન્દિરા ગાંધીએ reservation policy to continue, Indian એક્સપ્રેસની headline છે 17 માર્ચ 1981ની, એટલે શ્રીમતી ગાંધીએ અનામત કાઢી નાખવાની વ્યવસ્થા કરી કે આ બૈસાખીને કાઢી નાખો એવી વાત કરી. એ જે કહેવામાં આવ્યું છે એ પણ નર્યું જુઠ્ઠાણું છે, કારણ કે ઇન્ડિયન એક્સપ્રેસ જેવા પ્રતિષ્ઠિત અખબારને આ 17 માર્ચ 1981ના આ ફ્રન્ટ પેજ ઉપર હેડલાઇન છે કે reservation policy to continue says prime minister. આ આપણે સમજી શકીએ છીએ. માનનીય વડાપ્રધાન 272 બેઠકો સાથે બહુમતી લાવે તો પણ એમને ફરીને વડાપ્રધાન બનાવવામાં આવશે કે કેમ એના વિશે પણ નાગપુરમાં શંકા કુશંકા વ્યક્ત કરાય છે. નાગપુરમાં હાઈ પાવર કમિટી મળી, જેમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ હતા એમ કે છે. એના સંકેતો એવા મળી રહ્યા છે કે નરેન્દ્રભાઈ એ સંઘના કયામાં નથી અને આવતા દિવસોમાં એમને બદલે કોઈક અન્ય વ્યક્તિને, અન્ય નેતાને વડાપ્રધાન પદે જો બહુમતી મળે તો બેસાડવા. સૌથી પહેલા પત્રકાર શિરોમણી અશોક વાનખડે ટાઈગરે નાગપુરના આરએસએસ હેડક્વાર્ટરમાં સંકેતો દર્શાવતા કહ્યું હતું કે આરએસએસ ઘોડા બદલને કે ચક્કર में है, ઘોડા બદલને કી તાક में है.
जो घोड़ा बूढ़ा हो जाता है, जो थक जाता है, उसको आरएसएस बदल देता है. આ છે ને અશોક વાનખડે કહ્યું હતું અને આરએસએસ ના સોર્સિસને કોટ કરીને, હેડક્વાર્ટરના સોર્સિસને કોટ કરીને કહ્યું હતું. બહુ જ મહિનાઓ પહેલા એણે કહ્યું હતું. અને આજે આ સોશિયલ મીડિયામાં પણ તમને ઘણી બધી જગ્યાએ આ બાબત બહુ સ્પષ્ટપણે ચર્ચામાં વર્તાતી હશે એવું હું બહુ સ્પષ્ટપણે માનું છું. અને એટલા માટે જ કે નહેરુજીની વાતો કરવી કે પછી ઇન્દિરા ગાંધીને નામે ખોટા નિવેદનોને ઇન્કોર્પોરેટ કરીને અનામત વિરોધી ઠરાવ રજૂ કરવો, આ બધી જે વાતો છે એ નહીં, પણ વારંવાર મોહનજી ભાગવતે અત્યારે એમ કહેવું પડે છે કે સંઘ એ ક્યારેય એમ કે અનામતની વિરોધમાં નહોતો, તો એની પાછળ કારણ શું? કારણ ખુલાસા શાને માટે કરવા પડે છે? મેસેજ પહોંચી ગયો છે કે 400 કે પાર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, સાંસદો એ એમ કહેતા હોય કે બહુમતી અમને એટલા માટે જોઈએ છે કે બંધારણ બદલી નાખવું છે. મેં તમને કહ્યું છે કે આપણે બંધારણ બદલવા માટે એમણે શું શું વ્યવસ્થા રાખી છે એના ઉપર આપણે ક્યારેક એક એપિસોડ કરીશું. પણ આજે 400 કે પાર વાળી વાત તો જાણે કે હવે હવાઈ ગઈ છે. 7 તબક્કામાં મતદાન કેટલું થાય છે એ પણ જોવાનું છે. હા, નરેન્દ્રભાઈ ત્રીજી વાર વડાપ્રધાન બની શકે જો 300 કે પાર ભારતીય જનતા પાર્ટીને બેઠકો મળે, જેની શક્યતા સંયુક્ત વિપક્ષને કારણે બહુ ઓછી છે. પણ બહુમતી મળે તો પણ નાગપુર એમ કે છે, એવા સંકેતો આપે છે, કારણ કે આરએસએસ ખુલ્લેઆમ નિવેદનો કરવા માટે જાણીતી સંસ્થા નથી. એટલે કે બહુમતી મળે તો પણ, એટલે કે 272 બેઠકો મળે તો પણ વડાપ્રધાન પદે કોઈ અન્ય વ્યક્તિ હશે એવું કહેવામાં આવે છે. અને એ વ્યક્તિ એ નરેન્દ્ર મોદી ન હોય તો અમિત શાહ તો ન જ હોય, તો કોણ હોય? કારણ એકવાર સંઘ જો ભૂમિકા લેવાનું પસંદ કરે તો એનું નિરક્ષીર થઈ જશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.